સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જુઓ, ઘરનું કામ ઉકેલીને પછી આનપા હું બેઠો હતો તો એ આવ્યા એટલે ઘડીક બેઠા. અને ભાઈ આનપા 11:30 જેવું થયું છે ને સૂર્ય ભગવાનનો તડકો હાઈ ક્લાસ છે ને જો અહીંયા આપણે સૈયા બેઠા એટલે ભાઈ એનો આનંદ આવે, બહુ મજા આવે. કેમ?
મજા આવે ને, બહુ મસ્ત લાગે આમ પાછો સૂર્ય ભગવાનનો પ્રકાશ પડે.
હા. અને ભાઈ અહીંયા આપણે હમું પાછું અહીંયા પાણી ભરેલું એટલે એ નજારો દેખાતો હોય. અને ભાઈ આની પાસે બેઠા એટલે મજા આવે. હું અને ક્યારેક આપણે બેઠા હોય ઓલ પાસે હિસકે અને એના સકલીનો કિલોલ સાંભળતા હોય અને ભાઈ કબૂતર ને સકલી ને અહીંયા અત્યારમાં આપણે અને લલેડા ને મેના કાબર ને સકલ્યું ને બધું બુલબુલ ને એ બધા એની પાછા રોટલા નાખે ને એટલે એ ખાવા આવે. એટલે ભાઈ આખો દી મજા જ આવે નકરી. હું
ખિસકોલી સેતુડા ખાઈ જાય.
હા, એ શેતુડા ખાય. જો અહીંથી ભાઈ આવું બેઠા હોય એટલે ભાઈ નવું નવું દેખાણા જ કરે. અહીંયા એમ તમને વિડીયોમાં બતાવેલું હોય કે એવો આનંદ આવે અહીંયા, કારણ કે એ આપણે અમુક વસ્તુ છે એ તમે કેમેરામાં કેચઅપ ન કરી શકો, એ કુદરતી છે. તમે અહીંયા આપણે બેઠા હોય જે નિરાંતે જોઈએ કે ઈઝી થાય, બાકી એ વસ્તુ શક્ય નથી કે ભાઈ બધું તમને કેમેરામાં બતાવવું. કારણ કે અમુક જો ઓલી ચેનલ ઉતારતા ને ડિસ્કવરી, પહેલાં બાપા બહુ જોતા, તો એ ડિસ્કવરીમાં કેમેરા ઝાડ ઉપર એકાબીજી ઝાડે ગોઠવ્યા હોય ને એ બબે ત્રણ ત્રણ દી એક સીન આવે પશુ પંખીનો.
હા હા
આ રીતના એ ડિસ્કવરીવાળા ઉતારતા ચેનલ, એટલે એ રીતનું થતું.
હા,
બાકી આપણે એ રીતે ઉતારી ન શકીએ, એ રીતે સીન ન લઈ શકીએ.
બીવે ને
હા, એટલે એ જનાવર છે એ બીવે, એ જરાક કાંઈક ભાળી જાય, ફેરફાર ભાળી જાય તો એ ન આવે.
નો આવે, ભાગી જાય.
હા, આપણે ભાઈ હમણાં ઓલા જો ને ઓલા પતરા મૂકવાના હતા ને મૂક્યા ને ત્યાં ઓલા બુલબુલ ના ત્યાં એ બીતા થાય એક દી, એટલે એને એમ લાગે કે પતરા પડ્યા એટલે શું હશે કાંઈ આપણને પકડી લે એવું થાય.
હા, સણ ખાવા નહોતા આવે.
હા, તો હવે ભાઈ આજે મારે
હા
જો ભાઈ વર્ષોથી આપણે પહેલાં જ્યારે વાડીએ રહેવા નહોતા આવ્યા ત્યારે ભાઈ આપણે બાંધકામનું કામકાજ હતું અને લે વેચનું કામકાજ હતું, જમીન કોઈને બતાવતા કોઈને ગમે લેતો, એ કામકાજ હજી આપણું શરૂ છે.
હા હા હા
એટલે ભાઈ આપણે એમાં કે ભાઈ આ વિડીયો ન બનાવવાનો હોય ત્યારે મેં કોઈને ટાઈમ આપ્યો હોય કે ભાઈ આ દિવસે આવજો, આપણે જે કાંઈ જગ્યા જોયું હોય એ તમને બતાવી દેવું.
હા, એ રીતે કરે.
પણ આજે બહારથી ભાઈ આવે છે અને એને કાલે આવવાના હતા, પણ આજે ફોન આવ્યો કે ભાઈ અમારે એક બીજા કામે આવવાનું થયું, તો તમે જો મળો અને અમને જગ્યા બતાવો તો હારોહાર અમારું કામ પતી જાય.
હા હા હા,
એટલે હમણાં ફોન આવ્યો એટલે મારે નીકળવાનું છે. એટલે બપોરે કદાચ આપણે જો 4-5 જગ્યાએ બતાવવાનું છે, 2-3 ફાર્મ છે, 2 જમીન છે, કામ પતી જશે, કઠોળે નહીં સડે કાંઈ, તો બતાવીએ અને પાછો બપોરે મળશું.
હા, તો હા હા
બાકી મારે અત્યારે તો નીકળવાનું છે. અને ભાઈ આપણે આ વર્ષોથી કામકાજ કર્યું, પણ હવે આ જે વિડીયોનું હોય એટલે સાઈડમાં પાછું આપણે આ કરતા હોઈએ, એટલે ભાઈ વ્યવસ્થિત જમીન હોય, કોઈને લેવી હોય આ તે, તો એ પ્રમાણે આપણે હારે જઈને બતાવીએ અને એકાબીજાનું કામ થાય એ રીતનું કરીએ છીએ. અને ભાઈ એમાંય આનંદ આવે છે અને મજા આવે. એટલે આપણેથી અત્યારે જે થાય એ કરીએ. બાકી બાંધકામનું હમણાં ભાઈ આપણે કાંઈ કરતા નથી. આપણો દીકરો હવે ભાઈ ડિગ્રીમાં એના 6 મહિના રહ્યા છે, એટલે એ પાછું આપણું બાંધકામનું કામ ઉપાડી લે છે, બરોબર ને?
હા હા, બરોબર.
આપણે અભયભાઈને ક્યાં હવે, હા, એટલે આગલા વર્ષથી ભાઈ પાછું બાંધકામનું તે શરૂ થાય, એટલે એ રીતનું હાલ્યા કરે ને.
હા, તો બપોરામાં હું બનાવું?
તે બપોરામાં તો રસાવાળી મેથીની ભાજી બનાવો.
હા, ભાજી થઈ ગઈ.
ભાજી થઈ ગઈ ને, બસ તારી ટાઈમે ટાઈમે જે થયું હોય એ પાછો એનો શાક બનાવી નાખવા પડે.
હા, બધી ઘડી
એટલે ભાઈ અમારે મા બનાવતા અને વર્ષોથી અમારે બને કે ભાઈ ખેડૂને સોળીને ખાવાની આદત હોય, એટલે ભાઈ મેથીની ભાજી એટલે એમાં રસો કરીને બનાવી, એટલે એ ભાજી તમને આજ બતાવવાની છે.
લસણ
અને બીજું કે ભાઈ આપણે અત્યાર સુધી જે આ રસોડાનું કામ હાલતું હતું હાલતું હતું એવી વાતો કરતા હતા, એટલે ભાઈ રસોડાનું કામ અત્યારે હાલમાં હાલે જ છે, અંદરનું હાલે છે, પણ બહારનું જે ટક્સર થયું ત્યાં સુધીનું કામ આજ તમને બતાવી દેવું છે કે ભાઈ બહાર આપણા ખોખું કમ્પ્લીટ થઈ ગયું એ તમને બતાવી દેવું, એટલે એ જોઈ લ્યો. એટલે એમાંય જમાવટ થાય. અને ભાઈ આ તો રસાવાળી મેથીની ભાજી, એટલે એમાંય તમને જમાવટ થવાની છે. અને હું કદાચ છેલ્લે જો ટાઈમે ઓલું થાય તો આપણે ભેગા થાવું, અને નહીંતર પછી હું હવે નીકળું છું ને એ એની રસોઈની તૈયારી કરે, એટલે હવનું કામ જળવાય રહે. ક્યારેક કપાણ હોય એટલે બધું કામ કરવું પડે ભાઈ. અને ભાઈ આગેથી આવ્યા હોય એને આપણે રખડાવાય નહીં, એ જ આપણી માનવતા કે આપણે કપાણ ભોગવી લેવાય, પણ આપણી થકું કોઈ માણસ આપણા વિશ્વાસ આવ્યું હોય એને કપાણ ન પડવા દેવાય, એને તકલીફ ન થવા દેવાય. આપણે તો હરેક વિડીયોમાં મળતા જ હોય, અને આ થોડાક ટાઈમ હું નહીં હોઉં કદાચ, પણ બાકી મળવાના જ છે ભલે.
વિડીયોમાં મજા નહીં આવે બનાવવા.
અરે હોય એટલે તમને ફાવે છે ને વાતચીત કરવી ને હોય મને હું. અને હવે આપણો આ યુટ્યુબ પરિવાર છે, આપણું ફેમિલી છે, એટલે આપણે એની હારે એકલા ન લાગીએ, આપણને એમ લાગે કે નહીં આપણે હથવારો છે, આ કાર્ય આપણે એવું છે હું કે ભાઈ આપણે એકલા ન લાગીએ અને હવનો સાથ સહકાર છે એવું લાગે આપણને, આપણે હારે છે એવું લાગે.
એ તો છે જ હારે આપડી છે છે એમ લાગે લાગે.
જો ભાઈ, રસોડું જોયું ને તમે બધાએ? તો આપણે જે આ બહારની સાઈડનું તે બધું બતાવ્યું છે, અંદર આપણે બધું કામ શરૂ છે. ધીરે ધીરે આપણે બધું પૂરું થઈ જાહે, પછી પાછું આપણે નવેસરથી પાછું બતાવશું અને હારી હારી રસોઈ બનાવવું એ બતાવવાનું છે. અને હવે આપણે મેથીની ભાજી રસાવાળી બનાવવાની છે, તો આપણે ભાજી લેવા આવી ગયા છીએ, તો ભાજી લઈ લઈએ પહેલાં અને પછી આપણે રસોઈની શરૂઆત કરીએ. હવે જો આપણે ભાજી લેવા પહોંચી ગયા છીએ. મેથીની ભાજી આપણે ઉપર ઉપરથી થુંબડા તોડી લઈએ. આપણે આ કોથમરી છે અને આપણે ઉપર ઉપરથી તોડીએ તો પાછી બીજી તરત આવે, તો એની ઘોડે આપણે આ મેથી તે ઉપર ઉપરથી લઈ લઈએ તો પાછી બીજી વાહવાસ બીજી ઉગતી જાય. એક બે દાન એ રીતે હાલે, પછી કદાચ પાકી જાય તો કદાચ ન થાય, પણ બે ત્રણ ફેરી તો આ રીતે આપણે હાલે. અને બકાલું આપણે જો સરસ મજાનું બધું કોળી ગયું છે, હે ક્લાસ ટમેટી, પાલક, ફુલેવર, કોબી, મૂળા, પછી ગાજર, મેથી, તો આ બધું બહુ સરસ થઈ ગયું છે. થોડાક દીમાં બધું ઉતરવા મળશે આપણે. અને આપણને આજ મૂળો ખાવાનું મન થાય છે, તો આપણે જો કે હજી છે તો નાના જ તે, પણ આપણે એકાદો ખેંચી જોઈએ કવડો છે, એ રીતે આપણને ખ્યાલ આવી જાય.
તો આપણે ખેંચી લઈએ. આ જો હજી નાનો છે પણ હાલે ખરો, એટલે આપણે બે મૂળા લઈ લઈ. હજી તો આ બહુ મોટા થાહે. હવે આજે આપણે છે ને તપેલીમાં બનાવવી છે રસાવાળી ભાજી. તો આપણે તપેલીને જરાક પાંખો દઈ દઈએ, કેમ કે પાંખો દીધેલો હોય તો આપણે શું છે કે અંદર ગમે એ વસ્તુ આપણે બનાવવી તો એ બળે નહીં, અને બીજા નંબરમાં આપણને ઉટકવામાં સારું પડે, જલ્દી ઉટકાઈ જાય અને તપેલી બહુ કાળી ન થાય. આપણે જરાક પાણી નાખીએ ત્યાં ગારો વયો જાય, નકર આપણા હાથે આખા બગડે તપેલી ઉટકી તારે, અને જલ્દી હારી થાય નહીં. આપણે આ પાંખો દેવામાં એટલી બધી મહેનત ન થાય, પણ ઉટકવામાં બહુ મહેનત થાય. એટલે આ રીતે આપણે પાંખો ગમે એમાં દેવાનો હોય એમાં દઈ જ દઈએ. હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ અને ભાજી આપણે સરસ મજાની તાજે તાજી લઈ આવ્યા છીએ. તો આપણે ભાજીને થોડીક ઝીણી ઝીણી મોળી નાખી, કેમ કે આપણે આ દાંડલા હોતી જ તે થોડા થોડા જ કાઢવાના છે. જેટલો આપણે દાંડલામાં કહ હોય ને એટલો આમાં ન હોય, એટલે દાંડલાવાળી ભાજી મસ્ત લાગે. ગમે એ ભાજી તમે બનાવો તો જે આ દાંડલા હોય ને એમાં જ તે કહ વધારે હોય, એટલે એ આપણે ખાવું જરૂરી. એટલે આપણે ઝીણી ઝીણી મોળી નાખી. અને આપણે આ મેથીની ભાજી તો અલગ અલગ બધી રીતે બને. જો આ રીતે આપણે આજ રસાવાળી બનાવી છે, પછી આ રીતે કોરી બનાવીને મસાલો બધો નાખીને પછી આપણે ધાણા જીરો જેટલો ચણાનો લોટ નાખીને ટમેટું નાખીને એ રીતે ભાજી બહુ સરસ બને. અને રીંગણા અને ભાજી બનાવી તો એ બહુ સરસ બને. આપણે પાણીવાળી ભાજી બને. અને જે આપણે આ પાણીવાળી ભાજી કહીએ એમાં આપણે લસણની કળીઓ નાખીને વઘાર નાખીને અને એમાં આપણે પાણી ફૂલ રસો રાખવાનો. અને આપણે બપોરા કરવા બેસીએ ત્યારે ઉપર તેલ અને મરચું લઈને ખાવાની એ રીતની તે આપણે બનાવી છીએ. અને શિયાળામાં આપણે આ મેથીની ભાજી વધારે મળે માર્કેટમાં તે, અને વાડીઓમાં થાય બહુ શિયાળામાં. અને શિયાળામાં મેથીની ભાજી ખાવામાં બહુ સારી.
અને મળે આપણે બારે માસી મળે છે અત્યારે તો, કાંઈ એવું નહીં કે ઋતુ પ્રમાણે જ મળે, પણ આપણે જો ચોમાસામાં મેથીની ભાજી લાવ્યો હોય ને તો નાની અમથી પણી હોય અને નાના નાના પાંદડા હોય, પણ આવી જેવી શિયાળામાં થાય ને એવી પાછી એ સમયે ન મળે આપણને. અને બકાલું આપણે ઋત એની હોય ને ત્યારે જ આપણે એ ખાઈ અને આપણે એ રીતે બનાવી તો જ એમાં મજા આવે. ઓલું આપણે લાવી તે ને ખાઈ તે, પણ એમાં આપણને જે ઋતુ પ્રમાણે ખાઈ એ પ્રમાણે આપણને મજા ન આવે. હવે જો ભાજી આપણે ઝીણી ઝીણી સરસ સુધારી નાખી છે. હવે આપણે એમાં પાણી નાખી દઈએ. અને આપણે વઘારમાં લસણ નાખવાનું છે. તો લસણ તો આપણે જો કે સાંજે રાંધતા રાંધતા ફોલી નાખ્યું છે થોડુંક, તો આજ તો પડ્યું છે. તો લસણના આપણે કટકા કરી નાખી ઝીણા ઝીણા. અને લસણ તો આપણે છે ને ગમે એ ભાજી બનાવી એટલે લસણ આપણે સળિયાતું જ નાખી, એટલે બહુ સરસ લાગે લસણ સળિયાતું હોય તો. તો આપણે જો સોલો જેગી વાળો છે અને તપેલી મૂકી દીધી છે, તો આપણે તેલ નાખી દઈએ અંદર. તો આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ લસણની કળીઓના કટકા નાખી દઈએ. અને લસણ આપણે એકદમ લાલ થઈ જવા દેવાનું છે, પછી આપણે ભાજી નાખવાની છે. આ થોડીક હિંગ નાખી દઈએ આપણે. અને લસણની કળીઓ જો લાલ થઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે ભાજી નાખી દઈએ, આ મોળેલી છે એ. અને હવે નાખી દઈએ આપણે બધો મસાલો.
આ મીઠું નાખી દઈએ અને આ હળદર અને આ ધાણા જીરું અને આ નાખવાનું છે આપણે લસણ નાખ્યું એટલે કોરું મરચું. આપણે 2 ચમચી નાખી દઈએ એટલે તીખી થાય, મસ્ત લાગે. ઝાર બાજીના રોટલા હારે આપણે રસાવાળી ભાજી. અને હવે આપણે છે ને આને ધીમા તાપે આમને આમ સડવા દઈએ અને ઉપર મૂકી દઈએ આપણે કાહલું. અને કાહલાની માથે આપણે પાણી મૂકી દઈએ, પછી પાણી ગરમ થાય એ પાણી આપણે નાખીએ. પછી હવે આપણે જો 2 મિનિટ જેવું થયું છે અને પાણી આપણે થોડું ગરમ થઈ જ ગયું છે. તો ભાજી તો જો આપણે સરસ બની ગઈ છે, મસ્ત મજાની. જો મસાલો કેવો સરસ થઈ ગયો છે અને ભાજી હાવ ગળી ગઈ. જો હવે આ પાણી આપણે ગરમ થયું ને નાખી દઈએ. અને આપણે આને છે ને ધીમા તાપે આમને સડવા દઈએ. અને આપણે દૂધી અને ગલકા એ બે ઓલપા વેલા છે તો આપણે આંટો મારીએ, જો થઈ ગયું હોય તો આપણે ઉતારતા આવી, કેમ કે થોડોક ટાઈમ છે હજી. આ ભાજી સડે પછી આપણે રોટલા બનાવવાના છે. હવે જો આ બાજુ આપણે આંટો મારવા નીકળી ગયા છીએ, કેમ કે બેઠા બેઠા ત્યાં આપણે ઘડીક બેહવાનું હોય પણ આપણે હજર થઈ જઈએ તો થોડોક ટાઈમ છે. મેં કીધું આંટો મારું. અને આપણે દૂધીના વેલામાં જોઈ જોઈએ, દૂધીના વેલામાં જાણે એવું છે ઓલપા દૂધીના બી આપણે સોયપા થા ચોમાસામાં હોળિયું નાખીને એ રીતે આમ માંડવો બનાવ્યો હતો, પણ ત્યાં કાંઈ આપણને જોવે એવી દૂધી થઈ નહોતી. પણ એક બે બી વધ્યા થા તો એને અહીંયા સોયપા થા, તો અહીંયા સરસ મજાની દૂધી ખાવા મળી છે. આપણે ઘણી દાન શાકય બનાવી નાખ્યું અને મુઠિયાઈ બનાવી નાખ્યા. અને આજે આપણે જોઈ લઈએ હવે કે ક્યાં ક્યાં દૂધી બેઠેલી છે. તો જો એક તો અહીંયા જ છે જાણે. ઓ જુઓ, એક આ મોટી છે, અહીંયા બે છે, જુઓ એક આ નાની છે, કેવી સરસ છે જુઓ. તો આપણે છે ને ઉતારી જ લઈએ હવે, કેમ કે આપણે હાંજની બપોર પછી ઉતારવી છે અને અત્યારે તે તો અત્યારે ઉતારી લઈએ આવ્યા છીએ તો. અને આપણે અહીંયા મૂકી દઈએ, કાંઈ લાવ્યા નથી આપણે ઠામ. આ તો મેં કીધું જો આટો મારીએ ત્યાં જો આ આમ અંદર છે વેલો એટલે ન્યાય આંટો મારી લઈએ.
અહીંયા છે જોઈએ કવડી મોટી. ઓહો, હા, લઈ જ લઈએ આપણે. આપણે તો જો કે એમ બે ત્રણ જણા હોય કઈ જોવે નહીં આપણે એટલું બધું, પણ આપણે ઘરે મોકલાઈ દઈએ તો એને આડોશી પાડોશીને દઈ દઈએ. અહીંયા કોક આવ્યું હોય તો એને આપી દઈએ. પછી અહીંયા છે જોઈએ, અહીંયા મસ્ત છે. જો જો ભાઈ, એક અહીંયા છે વડલાઈની અંદર, જો ઈ તે જો કેવી સરસ થઈ ગઈ છે. એટલે આપણે લઈ જ લઈએ. અને આપણે જે આ દૂધી લાંબી થાય ને એ ટાઈપની નથી, આ તુમડું ટાઈપ કહેવાય, અને તુમડું બોલવામાં આવે. જો ભાઈ, 5 દૂધી ઉતરી, જો કવડી, 4 મોટી છે ને એક આ નાની છે. અને આપણે તો શું છે કે આંટો મારવા જ આવ્યા હતા, પણ હવે ભાળી ગયા એટલી બધી દૂધી તો આપણે ઉતારી લઈએ, નકામી નેન્યા નેન્યા રહે તો ઘટી થઈ જાય. અને હવે આપણે જઈ ઓલી બાજુ, ત્યાં ગલકાનો વેલો છે તો એ જોઈ લઈ, એમાં ગલકા છે કે નહીં, હોય તો આપણે ઉતારતા આવશું, નકર આંટો મારી વહી આવશું. જો આ બાજુ અહીંયા ગલકાનો વેલો છે, આને આપણે સોંપ્યો કે વાવ્યો એવું કાંઈ છે નહીં. બી આવ્યું પાણીમાંથી તો અહીંયા ગલકાનો વેલો આપણે થઈ ગયો છે અને ગલકા બહુ સરસ છે, જુઓ મસ્ત. તો આપણે ગલકા હારો હાર ઉતારી જ લઈએ. અને ભાઈ આ ગલકાનું શાક, દૂધીનું શાક અમારે એને બહુ ભાવે હો. મને તો આ એકે શાક ન ભાવે, પણ એની હાટું થઈને મારે બનાવવું પડે એને. કેમ કે જો આમાં આપણે સેવ નાખી, ગોળ નાખી, આંબલી નાખી, એટલે બહુ સરસ બને. આપણે થોડુંક ખાઈ લઈએ, એવું નથી કે હાવ ખાઈ જ નહીં, પણ ભાવે નહીં બહુ, વાલું નહીં, એને બહુ વાલું અમારે. જો ભાઈ આપણને એટલા ગલકા મળી ગયા, જુઓ કેટલા બધા ઉતર્યા. અને હજી નાના નાના તો છે જ તે, પણ એ આપણે બે દી પછી પાછા ઉતારશું. તો હવે આપણે જવા દઈએ ઘરે. અને આ બાજુ આપણે ઝાડવા જો સરસ મજાના બધા કોળાઈ ગયા છે, ઘઉં સરસ થઈ ગયા છે, જુઓ.
હવે આપણે ભાજી જોઈ લઈ. આપણે 10 મિનિટ જેવું થયું, કેમ કે આમ આટો મારો આવી ગયા તો પાછું બકાલું ઉતાર્યું અને આને કાંઈ સડતા તો વાર ન લાગે, પણ આપણે એમને ભાઠે રહેવા દીધી હતી. મેથીની ભાજી રસાવાળી બહુ સરસ બની ગઈ છે. જુઓ, લસણની કળિયું મસ્ત થઈ ગઈ અને રસોઈ આપણે રાખવો તો એટલો રહ્યો છે, એટલે હવે આપણે ઉતારી લઈએ અને આપણે જાહેર બાજરીના રોટલા બનાવી નાખી. આપણે અહીંયા મૂકી દઈએ. ભાઈ આની હારે જો રોટલો સોળીને ખાવાની બહુ મજા આવે અને સુગંધ બહુ સારી આવે છે અને તાજે તાજી ભાજી પાછી અને આપણે ચૂલે બનાવી એટલે બહુ સરસ બની. આપણે જો ભાઈ રોટલા કરવા બેઠા, ભાજી તો થઈ ગઈ, પણ એની વિનાનું ગમતું નથી, તો લોટમાં આપણે પાણી થોડુંક વધી ગયું, કેમ કે થોડોક ઢીલો થઈ ગયો. જો કે એ તો આપણે જરાક પાછો નાખી દઈએ એટલે સરસ થઈ જાય, પણ કહેવાય શું છે કે હાથ પાણીનો રોટલો ને એક પાણીની ખીચડી, તો એ રોટલામાં મજા આવે. આ રોટલામાં થોડોક આપણે ફેર પડી જાય, પણ એની વિનાનું આપણને સહેન નથી પડતું. હું હોય તો અહીંયા પડખે બેઠા જ હોય ને કાંકનું કાંક આપણને શીખવાડતા હોય. ભાઈ એ બહુ સરસ બધું કાર્ય કરે છે અને આપણને બધું શીખવાડે. કેમેરામેન કેતનભાઈ છે એ આપણને બહુ બધું શીખવાડે છે, કેમ કે આપણે પહેલાં વિડીયામાં તો આપણે કાંઈ નહોતા બોલી ગયા, તો અત્યારે તો આપણને ઘણું ફાવી ગયું છે. કારક અમુક બોલવામાં ફેર પડી જાય એવું નથી, પણ આપણને મદદ બહુ કરે છે કેતનભાઈ તે અને અમારે ઈ તે.
હવે જો આપણે રંધાઈ તો ગયું છે. મેથીની ભાજી જાણે આપણે રસાવાળી બનાવી છે મસ્ત મજાની, અને ઝાર બાજરીના રોટલા બનાવ્યા છે. બની તો ગયું છે, પણ એક વાગવા આવ્યો છે, પણ હજી આવ્યા નથી કાંઈ. આપણે ફોન બોન કરી જોઈએ, નકર પછી આપણે બપોરા તો કરી લેવાય, એને મોડું થાય એમ હોય તો આપણે ઘડીક વાટ જોઈએ, પછી આપણે ફોન કરીએ. હવે આપણે જો દોઢક વાગવા આવ્યો છે અને રંધાઈ ગયું છે, તો એ તો કેમ કે આપણે ગયા છે એટલે આપણે એને પૂછી લઈએ કે હવે એમ છે કે કામ પત્યું છે, તો આપણે ફોન કરી જોઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય.
હા, બોલો.
સીતારામ.
સીતારામ.
હા, કા ક્યાં પહોંચ્યું કામ?
હવે બે ત્રણ જગ્યાએ જઈ આવ્યા છીએ અને હજી એક બે જગ્યાએ જવાનું છે.
હા હા.
એટલે મારે તો આવશે ને. મેં હમણાં અહીંયા ગામડામાં ઓલા પણ લારી હતી તે ફ્રૂટ એટલે કેળા લીધા અને બે કેળા ખાધા હું.
હા હા હા. હા હા. તે તે મેં હા હા, તે રસોઈ બની ગઈ છે, તે મેં કીધું ફોન તો કરી જોઉં, પૂછી તો જોઉં.
હા, તમારે બની ગયો? બે જાઓ. એમ? હા હા.
હા
તો હવે તમે બે જાઓ, મારે કઈ બહુ નક્કી નહીં, પોગાય નહીં, એટલે તમે ટાઈમે બપોરા કરી લો.
હા હા. હા
અને ભાઈ હવ મળશું આગલા વિડીયોમાં. હવ અને હવ ને સીતારામ.
હા હા, તો અમે હવે બપોરા કરી લઈએ ને.
હા, ભલે ભલે.
હા, ભલે, સીતારામ.
સીતારામ.
તો હવે આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે અને આપણે એને ફોન કર્યો તો એ કાંઈ આવી કેમ નથી, એને કામ નથી પતે એમ, એટલે આપણને કીધું છે કે બપોરા કરી લેજો. તો આપણે હવે ઘડીક રહીને બપોરા કરવા બેસી જઈએ અને લાઈક શેર કરજો, હાઈપ આપવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.